ભાદરવા માસમાં પિતૃઓની તૃપ્તિ માટે કરવામાં આવે છે શ્રાદ્ધ. એવું કહેવાય છે કે પિતૃઓની સાચી શ્રદ્ધાથી પૂજા કરવાથી તેઓ પ્રસન્ન થઈને પોતાના સંતાનોને આશીર્વાદ પ્રદાન કરે છે. ત્યારે પિતૃ પૂજામાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરવો, આ ખાસ વાતના માધ્યમથી સમજીએ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને પિતૃ કાર્યને લઈને, શ્રાદ્ધને લઈને સંપૂર્ણ જાણકારી આપવાનો છું. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમારે પિતૃઓને કેવા રંગના ફૂલ અર્પણ કરવા, પિતૃઓને શું કંકુનો ચાંદલો થાય કે ના થાય, પિતૃઓને માળા કઈ પહેરાવી, પિતૃના ફોટા કઈ દિશામાં લગાવવા, પિતૃઓને ચાંદલા કરતી વખતે કઈ આંગળીનો ઉપયોગ કરવો, જૂની માળા પિતૃઓને ચડાવેલી એનું શું કરવું, પિતૃ પૂજન કરવાથી શું ફળોની પ્રાપ્તિ થાય. ઘણા બધા જે જે લોકોના પ્રશ્ન છે, આજના કાર્યક્રમમાં તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ શ્રાદ્ધની સંપૂર્ણ જાણકારી. ભાદરવામાં શ્રાદ્ધનો મહિમા શું છે? શાસ્ત્ર કહે, શ્રદ્ધા દીયતે ઇતિ શ્રાદ્ધમ, શ્રદ્ધયા ક્રિયતે ઇતિ શ્રાદ્ધમ. જે વસ્તુ શ્રદ્ધાથી કરવામાં આવે છે એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રદ્ધા દીયતે એટલે શ્રદ્ધાથી, ભાવથી કોઈ વસ્તુનું દાન કરવામાં આવે અથવા ભાવથી કોઈ વસ્તુ કરવામાં આવે એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. હવે ઘણા લોકોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, જે શ્રાદ્ધ ના કરતા હોય એને શું થાય? હા, હવે એનો પણ જવાબ આપી દઉં. પહેલું તો કે શ્રાદ્ધ કોની પાછળ થાય? તો કે તમારા પિતૃઓ. પિતૃ એટલે કે કોણ? તો કે તમારા મા બાપ. તમે કોને આપો છો? તો કે તમારા માતા પિતાને આપો છો. હવે તમે જો તમારા માતા પિતાને એની પાછળ શ્રાદ્ધ નથી કરતા, મતલબ એને જમાડતા નથી. શ્રાદ્ધનો મતલબ, શ્રાદ્ધમાં બે વસ્તુ હોય, તર્પણ અને પિંડદાન. તમે તમારા પિતૃઓને તર્પણ એટલે જલ પીવડાવવાનું. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય એની પાછળ તર્પણ કરવાથી એનો જે આત્મા અતૃપ્ત હોય, જે આત્મા પાણીથી તરસ્યો હોય, તો એ આત્માને એ જલ અર્પણ કરવાથી એનો આત્મા તૃપ્ત થાય છે. એટલે એનું તર્પણ કહેવામાં આવે છે અને એનું પિંડદાન કરવામાં આવે છે.
અને તમે જો તમારા પિતાજીને, મતલબ પિતૃઓને તર્પણ કે પિંડદાન નથી કરતા, એની પાછળ તિથિનું શ્રાદ્ધ નથી કરતા, તો એ મા બાપ શું કરે વધુ વધુ? પણ નારાજ તો ચોક્કસ થાય કે આખી જિંદગી આ બધું જ એને માટે કર્યું, બધું આપી દીધું, છેલ્લે અમારું આટલું નથી કરતો, એટલે નારાજ થાય. બીજું તો કંઈ ના કરી શકે, પણ નારાજ થાય એટલે શું થાય કે આંખમાંથી આંસુ પડે ને મા બાપના, અને આંખમાંથી આંસુ પડે ને એને કહેવામાં છે પિતૃદોષ. હવે રહી વાત પિતૃ પ્રસન્ન થાય તો શું થાય અને પિતૃ નારાજ થાય તો શું થાય? પિતૃ નારાજ થાય તો એવું કહેવાય કે જે ઘરમાં પિતૃ નારાજ છે ત્યાં દેવતાઓ એ ઘરમાં ઘરની પૂજાને સ્વીકાર કરતા નથી. જે ઘરમાં પિતૃદોષ હોય એ લોકોના મન ઉગ્ર થાય છે, મન માનસિક સંતુલન એમનું ખોરવાય છે, એ ઘરમાં ધનહાનિ થાય છે, ક્લેશ કંકાસ થાય છે, બાળકોમાં સારી વિદ્યા રહેતી નથી અને એ ઘરની અંદર એવું કહેવાય છે કે માંગલિક કાર્ય જલ્દી થતા નથી. કેમ કે પિતૃઓના આંસુ પડ્યા છે જ્યાં એ ઘરમાં દુઃખનું વાતાવરણ હોય છે. જ્યાં એવું કહેવાય છે કે પિતૃઓ પ્રસન્ન છે તે ઘરમાં દેવી દેવતાઓ પ્રસન્ન. કેમ કે ભગવાન પછી પહેલાં તમારા માતા પિતા, પછી ભગવાનની વાત છે. હવે રહી વાત ભગવાનની પિતૃઓની પૂજાને લઈને વાત કરી કે શાસ્ત્રમાં પિતૃ પૂજાનું શું છે મહત્વ, પિતૃનું સ્વરૂપ જે છે. પહેલાં શરૂઆત કરી દઉં, પિતૃના ફોટા ક્યાં લગાવવા ત્યાંથી જ શરૂઆત કરું છું. પુરતઃ દેવતાશ્ચ પશ્ચિમેશ્ચ માનવા ઉત્તરે ઋષિ તીર્થાની દક્ષિણે પિતરસ્તથા. શાસ્ત્ર કહે દક્ષિણે પિતરસ્તથા, દક્ષિણ દિશા પિતૃઓની છે, એટલે તમારે જો તમારા પિતૃના ફોટા લગાવવા હોય તો દક્ષિણની દિવાલમાં લગાવવા જોઈએ. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં પણ પરિવારમાં અમે બધા છીએ તો અમારે અમારા ફોટા લગાવવા છે, જે લોકો જીવિત છે એના ફોટા લગાવવા છે તો એની કઈ દિવાલ? તો પશ્ચિમે માનવ શૈવ, પશ્ચિમ દિશા આથમણતો સૂર્ય હોય ત્યાં લગાવવું પશ્ચિમની દિવાલે. પણ દક્ષિણની દિવાલે ક્યારેય કોઈ વ્યક્તિ જે જીવિત હોય એના ફોટા ન લગાવવા જોઈએ. દક્ષિણની દિવાલે કેવલ તમારા પિતૃના ફોટા લગાવવા જોઈએ. હવે રહી વાત પિતૃના ફોટાની ઉપર ફૂલના હારની વાત કરવી છે. આ બહુ મહત્વનો પ્રશ્ન છે. ઘણી વખત હું ખુદ પણ ક્યાંક બેસણામાં ગયો હોઉં ને ત્યારે બેસણાની અંદર દરેક લોકોએ સફેદ કપડાં પહેરેલા હોય છે અને જે વ્યક્તિનું બેસણું હોય એની ઉપર મોટો ગુલાબનો હાર પહેરાયેલો હોય છે. પણ આપણે ત્યાં ગયો એટલે આપણે કંઈ બોલાય નહીં. પણ શાસ્ત્ર શું કહે છે? શું ગુલાબનો હાર પિતૃઓને અર્પણ કરાય? ગુલાબનો હાર પિતૃઓને અર્પણ ન કરાય. શાસ્ત્રમાં લખ્યું છે કે પિતૃઓને શ્વેત પુષ્પ તુલસી તિલક કુશ ગોપીચંદન ગંગોદક સ્નાન રહિત પિતૃઓને તિલકની વાત કરવામાં છે, પિતૃઓને તિલક પણ ખાસ કરીને ચંદનનું કરવું જોઈએ, ગોપીચંદનનું તિલક કરવું જોઈએ અને ફૂલ પિતૃઓને સફેદ અર્પણ કરવા જોઈએ. લાલ ફૂલ પિતૃઓને ન ચડાવવા જોઈએ. લાલ રંગથી પિતૃઓને ડર લાગે છે. કંકુ પણ પિતૃઓને કંકુનો ચાંદલો પણ ન કરવો જોઈએ, કેમ કે લાલ રંગથી ડરે છે. એટલે લાલ રંગના ફૂલ હોય અથવા કંકુ હોય પિતૃઓને ચડાવવું નહીં. સફેદ ફૂલથી પૂજા કરો, સફેદ. અને બેસણામાં બધા પાછા કપડાં તો બધા સફેદ પહેર્યા હોય છે. લાલ રંગ છે ને એ માંગલિક કાર્યમાં વપરાય, શુભ કાર્ય હોય ને ત્યારે લાલ રંગ. પણ જ્યારે મૃત્યુ પછી બેસણું હોય અથવા કોઈ તો સફેદ રંગની વસ્તુઓનું મહત્ત્વ છે. સફેદ મંડપ હોય, સફેદ ચાદર હોય, સફેદ કપડાં લોકો પહેર્યા હોય, સફેદ ફૂલ હોય. પણ ઘણી વખત આ લાલ ગુલાબના ફૂલ જોઈએ છે ને એટલે મને એવું થાય કે કેમ આવું, પણ કોઈને ખબર નથી. એટલે ટીવીના માધ્યમથી હું ઘણા બધા લોકોને શાસ્ત્ર માહિતી આપવાનો પ્રયત્ન કરું છું. સફેદ ફૂલ પિતૃઓને અર્પણ કરવા જોઈએ. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકોના ઘરમાં પણ પિતૃઓના ફોટા લગાવેલા હોય છે ને એમાં માળા તમે જુઓ તો પ્લાસ્ટિકની માલા હોય અથવા મોતી, પ્લાસ્ટિકના મોતીની માલા હોય. શું હવે પહેરાવાય? પિતૃઓને માળા પહેરાવી હોય તો કેવી? સુખડનો હાર અથવા ચંદનનો હાર તમે અર્પણ કરો. અને એના સિવાય હાર સિવાય બીજું કરવું હોય તો સફેદ રંગનું સૂતરનો દોરો આવે છે. સૂતરના દોરાને તમે 9 રાઉન્ડ લગાવો અથવા 27 રાઉન્ડ લગાવો અને એની હાર બનાવી અને એ દોરો પહેરાવો. મતલબ કે 27 અથવા 9 તારના રાઉન્ડ લગાવીને એના હાર પહેરાવો. આ શાસ્ત્રમાં નિયમ છે. પ્લાસ્ટિકના હાર પહેરાવીને પિતૃને નારાજ ના કરો. એમાં પ્લાસ્ટિકમાં સુગંધ ના આવે, ઉપરથી પ્લાસ્ટિકને તો નેગેટિવ ગણવામાં આવે છે. તો ભગવાનને ચંદન, સુખડ અથવા દોરાનો હાર તમે પહેરાવો. હવે રહી વાત ભગવાનને ચાંદલાની, તિલકની. તો પિતૃઓને ચાંદલો કરતી વખતે તમારા હાથમાં જે અંગૂઠાની બાજુમાં જે પહેલી આંગળી આવે છે, જેને શાસ્ત્રમાં તર્જની કહેવામાં આવે છે, તર્જની મોક્ષદાયિની. તર્જની આંગળીથી પિતૃઓને ચાંદલો કરવો. આમ તો આંગળીઓ, બધી આંગળીઓનું મહત્વ છે. અનામિકા શાંતિદા પ્રોક્તામાં મધ્યમ આયુષ કરી તથા તર્જની મોક્ષદાયિની અંગુષ્ઠ બલદાતા ચ. અનામિકા, જે કોઈ માણસ જીવિત હોય એને ચાંદલો કરવો હોય તો અનામિકાથી શાંતિ મળે, મધ્યમાં આયુષ કરી તથા પહેલી અને બીજી આંગળી દેવતાઓ માટે અને મનુષ્ય માટે છે, પણ આ જે અંગૂઠાની બાજુમાં પહેલી આંગળી છે એ પિતૃઓ માટે છે. અને અંગૂઠો ક્યારે? તો કે જ્યારે કોઈ વ્યક્તિ યુદ્ધે જતો હોય, લડવા જતો હોય તો એને અંગૂઠાથી ચાંદલો કરવાથી એને બળની પ્રાપ્તિ થાય છે. એટલે તર્જની મોક્ષદાયિની, પહેલી આંગળી પિતૃઓને મોક્ષ આપે છે. એટલે પિતૃઓને પહેલી આંગળીથી ચાંદલો કરો, ચંદનનો કરો, સફેદ ફૂલનો કરો. Bhakti Sandesh કાર્યક્રમ જોતા હોય ને તો તમારે કોઈને પૂછવાની જરૂર નથી, કેમ કે બધી જ જાણકારી, અહમ બ્રહ્માસ્મિ, બ્રાહ્મણ છું એટલે સાચી વાત કરવી મારી ફરજ છે.
અને બ્રાહ્મણ હંમેશા સાચા શાસ્ત્રની વાત કરે, ધર્મની વાત કરે. એટલે આ Bhakti Sandesh કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે લોકો સુધી ધર્મની વાત જાય, સંસ્કૃતિ શું છે, મંત્ર શું છે, શ્લોક શું છે, કઈ વસ્તુ ક્યાં કરવું. પહેલી આંગળીથી પિતૃઓને ચાંદલો કરવો. બીજા નંબરની વસ્તુ, પિતૃઓને ભોજનમાં શું ભાવે તો ભોજનની પણ વાત કરી દઈએ. પિતૃઓને ભોજનની અંદર ખાસ કરીને દૂધપાક બહુ પ્રિય છે. દૂધપાક, પૂરી, માલપુઆ એટલે કે મીઠા પુલા, કાળી દ્રાક્ષ ભોજનની અંદર ચોક્કસ રાખવાના. એમાંથી વિશેષ તુલસીનું પાન ભોજનની ઉપર મૂકીને પિતૃઓને જમાડો, કેમ કે તુલસીના પાનની સુગંધથી પિતૃ પ્રસન્ન થાય છે. પિતૃઓને ભોજન કરાવો ત્યારે જેમ આપણે દેવતાને જમાડીએ એમ કહીએ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા કહીએ, તો પિતૃઓને સ્વાહા નહીં પણ સ્વધા શબ્દ બોલવાનું. ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા. કેમ કે અગ્નિનારાયણના બે પત્ની છે, એક સ્વાહા અને એક સ્વધા. સ્વાહા એટલે જ્યાં પૂજન કાર્ય આવે, દેવ કાર્ય આવે ત્યારે સ્વાહા બોલવું, અને પિતૃ કાર્યમાં સ્વધા શબ્દ બોલવો, સ્વધા. તો અહીંયા ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા, ઓમ વ્યાનાય સ્વધા, અને આ રીતે તમે ગ્રાસ મુદ્રા કરીને પિતૃઓને જમાડી શકો. જેમ દેવતાઓને આમ જમાડીએ આમ પિતૃઓને આવી રીતે ઓમ પ્રાણાય સ્વધા, ઓમ અપાનાય સ્વધા, ઓમ વ્યાનાય સ્વધા, ઓમ ઉદાનાય સ્વધા, ઓમ સમાનાય સ્વધા, આ રીતે બોલવાનું. પિતૃઓની તિથિ આવે ત્યારે ખાસ કરીને તમારે વિષ્ણુ ભગવાનની પૂજા કરી અથવા તમારા મંદિરની અંદર થાર કરવો. સાથે સાથે 5 વ્યક્તિને ચોક્કસ જમાડવાના, પંચબલી જેને કહેવાય. તિથિની દાડે કાગડાને જમાડો, કાગબલી, શ્વાન બલી, કાગડાને જમાડો, કૂતરાને જમાડવું, સાથે સાથે ગાયને જમાડવું. અને પીપીલિકા કહેતા જે કીડીઓ હોય તો કીડીઓને પણ ભોજન કરાવવાનું લખ્યું છે. અને બ્રહ્મ ભોજન તો ખાસ, બ્રાહ્મણ ભોજન કરે એટલે પિતૃઓ તૃપ્ત થઈ જાય. તૃપ્ત થયેલા પિતૃ શું આપે? તો શાસ્ત્ર કહે આયુ પ્રજાધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા. પિતૃ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે આયુ પ્રજાધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ, પિતૃઓનો આશીર્વાદ મળે ને એટલે આયુષ્ય, પછી વંશવૃદ્ધિ, પછી ધન, ધન કહેતા પૈસા, બાળકોમાં સારી વિદ્યા, સ્વર્ગ જેવું સુખ અને મૃત્યુ બાદ મોક્ષ, આ બધું પિતૃઓ આપે છે. તો અહીંયા વિસર્જનની પણ મેં વાત કરી દીધી. Bhakti Sandesh કાર્યક્રમમાં આજે પિતૃઓને લઈને લગભગ મને લાગે છે મેં ઘણી બધી માહિતી તમને આપી દીધી છે. પણ હંમેશા એક વાત કહી દઉં કે જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે એટલે પિતૃઓ પોતાના દીકરા જોડે અપેક્ષા રાખે કે મારું કંઈક સારું કર.
તો આપણાથી થાય એટલું પિતૃ પૂજન, તર્પણ, પિંડદાન વગેરે શ્રાદ્ધ કરી અને પિતૃઓના આશીર્વાદ ચોક્કસ લેજો. કેમ કે જે પિતૃ આપે એ એક સમય દેવ પણ નથી આપતા, પણ જો પિતૃ નારાજ તો તમારા દેવ પણ તમને આશીર્વાદ પ્રદાન નહીં કરે. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી આપી છે અને આગળ આવી જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.